વિધાનસભામાં આજે ભાવનગરમાં લાગુ કરવામાં આવેલ અશાંત ધારા અંગે ધારાસભ્ય જીતુ વાઘાણીએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં જીતુ વાઘાણીએ જણાવ્યું કે રાજ્યમાં નાગરિકોને સુખ અને શાંતિનો અહેસાસ કરાવવો એ સરકારની જવાબદારી છે. અશાંત ધારા સમિતિ દ્વારા કરાયેલી સતત રજૂઆતને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ગઈકાલે અશાંત ધારાનું જાહેરનામું બહાર પાડ્યું છે.
રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી.